તમારો નેતા નાગો છે એ કહેવાની અમારામાં હિંમત છે. જો તમારામાં હિંમત છે તો તમે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. રાજ્યના નેતાઓ નાગા થયા હું તમને કહું તો લાગશે કે આવી વાત કેમ કરી રહ્યા છે, પરંતુ ખરેખર આ નેતાઓ નાગા થયા છે. વારંવાર હું આ નાગા નાગાનો શબ્દ એટલા માટે પ્રયોગ કરું છું કારણ કે મને બચુદાન ગઢવી યાદ આવે છે. નાગે નાગાની જાનમાં નાગે નાગા જાય, નાગે નાગા પીરહે ને નાગે નાગા ખાય. સુરેન્દ્રનગરની આ ઘટના છે જ્યાં નેતાઓ માફિયાઓની માટે બેઠકો કરે છે, માફિયાઓ માટે ગામ બંધ કરવાની, હડતાલ કરવાની ચીમકી આપે છે અને આવું કરવા જઈ રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી, ત્યાં જે ઉમેદવાર ચૂંટણીમાં ઊભો રહે એ આપણો જનપ્રતિનિધિ હોય છે. આપણા જનપ્રતિનિધિને આપણે મત આપીએ, જીતાડીએ, કારણ કે આપણી સુરક્ષા, રાજ્યની સુરક્ષા, આપણી ભૂમિની સુરક્ષા, આપણા ભવિષ્યની સુરક્ષા કરે. પણ આ રાજનેતાઓ કોંગ્રેસના અને ભાજપના સુરેન્દ્રનગરના thangadhમાં શું કરી રહ્યા છે? કારણ કે તેઓને નિર્વસ્ત્ર બન્યા છે એવું કહીશ તો તમને આ શબ્દોથી કદાચ અસર નહીં થાય, માટે કહું છું કે ત્યાં નાગા થયા છે. સુરેન્દ્રનગરના thangadhમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શામજી ચૌહાણ એક બેઠક બોલાવે છે, મિટિંગમાં હાજરી આપે છે. આ મિટિંગની અંદર કોણ હતા અને આ મિટિંગ શાના માટે હતી? તો કહી શકાય કે આ મિટિંગ ખનીજ માફિયાઓ, ખનીજ ચોર કે ખનીજના નાના નાના ચોર માટે હતી. તો બીજી તરફ કોંગ્રેસ પણ પાછળ કેમ રહે? કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ એક બેઠક બોલાવી ચાંદ્રેલિયામાં અને ત્યાં બેઠક કરી અને ત્યાં તેમની પાસે કોણ હતા? તો નાના નાના ખનીજ ચોર, ખનીજ માફિયા કે ખનીજના બાદશાહ. ભારતીય જનતા પાર્ટીના શામજી ચૌહાણ આ મિટિંગમાં એવા સૂચનો આપે છે જે અમારા સૂત્રો પાસેથી માહિતી મળે છે અને તેમાં તેઓ કહે છે કે મુખ્યમંત્રી સૌરાષ્ટ્રના નથી એટલે આ તકલીફો પડે છે, આપણે બાકી તો બખા હતા. આ મુખ્યમંત્રી મારું માનતા નથી. મુખ્યમંત્રી bhupendra patel, ખનીજ વિભાગની ટીમ અને ખાસ કરી અને ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલ જે પ્રકારે હવે સુરેન્દ્રનગરમાં કામગીરી કરી રહ્યા છે અને હાલમાં ઇન્ચાર્જ ડીડીઓ, આ તમામ લોકો જે કાર્યવાહી કરી રહ્યા છે ખનીજના ખાડા બુરવાની, તેનાથી હવે આ ફૂફાડા મારતા ખનીજ માફિયાઓના ફૂફાડા બંધ થઈ રહ્યા છે. એમણે પ્રયાસ કર્યા, અધિકારીઓની ટીમ પર હુમલાના નિષ્ફળ રહ્યા, પોલીસની ટીમે પ્રોટેક્શન ઓછું આપ્યું હશે એવું લાગ્યું તો કલેક્ટરના ચાર્જમાં રહેલા ડીડીઓએ પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. આજે 30 જેટલી ગાડીઓ thangadhમાં, 23 જેટલી ટીમ કાર્યવાહી કરવા પહોંચી હતી. ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલ ખુદ આ કામગીરીની નિગરાની કરી રહ્યા છે.
ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી નીરવ બારોટ આ જ વિભાગના અધિકારી હતા જ્યાં આ ખનીજ ચોરી થઈ રહી હતી. પ્રામાણિકતાનું જે ઉદાહરણ મળી રહ્યું છે કે ખનીજના ખોદાયેલા ખાડા બુરાય છે, દંડની રકમ આપવાની છે, પણ એક સવાલ છે, સરકારી જમીન જે માફિયાઓ ખોદી ગયા એનું શું? આ સવાલ કોંગ્રેસના ઋત્વિક મકવાણા લીધો છે, પરંતુ વ્યાજબી થોડા અંશે છે. કારણ કે એક તરફ એ વાત કરે છે કે રોજગારી બંધ થાય છે, સરકાર એવી કોઈ ટેકનિક લાવે જેનાથી લોકોને પાસ પરમિટ મળવા લાગે, આ સરળ કરે, પણ આ કામગીરી બંધ ન કરે. તો શું આ તમે ચોરના સમર્થનમાં છો? ઋત્વિક મકવાણા, શું શામજી ચૌહાણ ધારાસભ્ય છો તમે કે સુરેન્દ્રનગરના અને thangadh ના દુશ્મન, આ રાજ્યની જમીનના દુશ્મન? કારણ કે જે પ્રકારે શામજી ચૌહાણે મિટિંગમાં કહ્યું કે પીપળાવાળા ચોકમાં કાલે મળો, ગામ બંધ કરવાની જાહેરાત કરો, ડ્રાઈવરો આવી જજો, મજૂરો આવી જજો, કારણ કે તમારા રોજગાર ધંધા ખતરામાં છે. આવું જ કોંગ્રેસે પણ કહ્યું. તો શું આ કોંગ્રેસ અને ભાજપના એક પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય શામજી ચૌહાણ નાગા ન થયા કહેવાય? આ ખનીજ માફિયાઓને સમર્થન હોય, ખનીજ ચોરને સમર્થન હોય? ગરીબીના નામે તમે જે શ્રમિકોને આગળ કરો છો એ કરતાં મુખ્ય માફિયાઓ કેટલા છે? ભૂસ્તર શાસ્ત્રી ભેગા આવા માફિયાઓને તમે પકડવા જાઓ તો તમને આ કામ શોભે, પણ તમે આ ખનીજ માફિયાઓને સમર્થન આપવા જાઓ તો તમને નાગા જ કહેવા પડે, કારણ કે તમે નાગા કરે એવા કામ સુરેન્દ્રનગરમાં કરી રહ્યા છો. આવતીકાલે પીપળાવાળા ચોકમાં મિટિંગ થશે, ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જશે. એક વિડીયો ઉતરે છે તો વિડીયોને ડિલીટ કરાવવામાં આવે છે એવી પણ વાત આવે છે. માફિયાઓનો વિડીયો ઉતારાય ન ઉતારાય, અને માફિયાઓની બેઠકમાં ઉભેલા ધારાસભ્યના વિડીયો ઉતારાય ન ઉતારાય? ખેર, વિડીયો હોય અને વિડીયો ડિલીટ કરાવવાના પ્રયાસ થાય, પણ ટેકનોલોજીની દુનિયા છે, એ વિડીયો ગમે ત્યાંથી આવી જાય છે અને એ ટેકનોલોજીનું મોટું આશીર્વાદ છે. આ જ પ્રકારની વાત, આ જ પ્રકારના સમાચાર અને તમારો નેતા નાગો છે એ કહેવાની અમારામાં હિંમત છે. જો તમારામાં હિંમત છે તો તમે Navajivan Newsની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.